ડભોઈ તાલુકાના કરનેટવારી ગૃહ પાણી પુરવઠાની લાઇન ઝવેરપુરા ગામ થઈને ડભોઈ તરફ પાણી પૂરું પાડે છે, જે લાઇન ઝવેરપુરા ગામમાં કેટલીક વખતથી લીકેજ હોવાને કારણે પાણી વેડફાઈ રહ્યું છે. ગામમાં આવવા જવા માટે, વાહન લઈને જવા માટે તેમજ પગપાળા જવા માટે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વહેલી તકે નગરપાલિકા પાઇપલાઇન લીકેજને રિપેર કરે તેવી ગ્રામજનોની માંગ ઉઠી છે.
ડભોઈ તાલુકાના કરનેટ ગામના પેટાફુરે પેટાફળિયા ઝવેરપુરા ખાતે ડભોઈ નગરપાલિકાની અંદરથી એક કનેક્શન આપવામાં આવેલું છે. એ કનેક્શન ઝવેરપુરા ફળિયાની અંદર એનું પાણી પૂરું પાડવામાં આવે છે અને એ પાણી જ્યારે પાઇપલાઇન લીકેજ થતાં ત્યાં આગળ કૂતરા બેસે છે, પેશાબ કરે છે અને ગ્રામજનો એનું પાણી, દૂષિત પાણી પીવે છે. એમ આ બાબતે આઠ મહિનાથી આ બાબતે રજૂઆતો કરવી છતાં પણ કોઈ પણ ધ્યાન લીધા લેવામાં આવેલ નથી અને એવું દૂષિત પાણી ઝવેરપુરા નગરજનો બસોથી અઢીસો માણસ પી રહ્યા છે. તો આ આના માટે જો કોકને બીમારી થાય, જાનહાનિ થાય તો જવાબદાર કોણ? એટલે એના માટે અમારા સમગ્ર ગ્રામજનોની, ફળિયા ઝવેરપુરા ફળિયાના રહીશજનોની રજૂઆત છે કે આ માટે વહેલામાં વહેલી તકે સારા વ્યવસ્થા થાય, પાણી સારું અમને પીવા મળે એવી ગ્રામજનોની રજૂઆત છે. સ્વચ્છ ભારત, જય હિન્દ.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.